અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
રેખાબેન જોશી, ભરૂચ.
ગામ? ભરૂચથી તમે આવ્યા છો.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હવે તમને શું તકલીફ હતી?
મને દોઢ વર્ષ થયા કમરનો દુખાવો હતો અને એક સાઈડને પગે દુખતો હતો.
કમર અને પગમાં સાયટિકા ટૂંકમાં.
હા,
ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે મને ઓપરેશનનું જ કીધું હતું.
ઓપરેશનનું જ કીધું હતું. અને કેટલા સમયથી તકલીફ છે?
હા, દોઢ વર્ષ થયા ને.
દોઢ વર્ષ થયા ને હવે છેલ્લે ઓપરેશનની તૈયારીમાં.
હા, ઓપરેશનની તૈયારી જ કીધી હતી.
હવે આજે આપણે પહેલો દિવસ છે, તમને શું ફાયદો થયો અહીંયા આવીને?
આજે મને એંસી ટકા જેવો ફાયદો થયો, થોડુંક જ દુખાવો રહ્યો છે, થોડો થોડો.
હા, થોડોક જ. આજે પહેલો દિવસ છે.
હા, આજ પહેલો દિવસ જ છે.
આમ આમ જોઈ તો ક્યાંય દુખાવો છે અત્યારે?
ના, બીજે ક્યાંય પગમાં કે ક્યાંય નથી અત્યારે કમ્પ્લીટ.
કમ્પ્લીટ. બીજાને શું કહેવા માગો છો?
આજ કરાય, દવા કરતાં તો આ સારું.
અને ઓપરેશનની તૈયારીમાં હતા અને આવું રિઝલ્ટ આ દોઢ વર્ષમાં તમને આવું રિઝલ્ટ ક્યાંય મળ્યું હતું?
હા, નહીં, ક્યાંય નહીં. ગોળી ખાય તો થોડુંક ફેર પડે, બાકી ગોળીથી નહીં ફેર નથી પડતો,
ગોળીથી નહીં દુખાવો જતો નહોતો.
નહોતો જતો.
આપણે આજ કાંઈ દુઃખ ગોળી કે એવું કાંઈ નહીં, ખાલી એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા, દુખાવો તમારો વયો ગયો.
હા, આજ કાંઈ ગોળી એ નથી આપી. હા હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.